વાઘોડિયા દેવ સિંચાઈ કેનાલના નવીન કામમાં ભ્રષ્ટાચારની બૂમો ઉઠી. ખેડૂતોએ ફરી એકવાર ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબારને રજૂઆત કરી. વાઘોડિયા દેવ સિંચાઈ કેનાલના નવીન કામમાં ભ્રષ્ટાચારની બૂમો ઉઠી. દેવ કેનાલની કામગીરીમાં યોગ્ય કક્ષા અને હલકી ગુણવત્તા તેમજ કેનાલના કામમાં ભ્રષ્ટાચાર થતો હોય તેમ ખેડૂતોએ ફરી એકવાર લખન દરબારને રજૂઆત કરી હતી. ખેડૂતોએ ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખનભાઈ દરબારને મૌખિક રજૂઆતો કરી હતી. ખેડૂતોની રજૂઆતોને ધ્યાને લઈ કરણી સેના અધ્યક્ષ લખન દરબાર અને તેમની ટીમ સાથે નરસિંહપુરા ગામ પાસે દેવ સિંચાઈના ચાલી રહેલ નવીનીકરણના કામકાજવાળી જગ્યાએ ખેડૂતો સાથે પહોંચ્યા હતા. દેવ સિંચાઈના કામનું નિરીક્ષણ કરતા કેનાલના નવીન કામમાં તિરાડો જોવા મળી હતી, તેમજ હલકી કક્ષાનું મટીરીયલ વપરાતું હોય તેવા ખેડૂતોના આક્ષેપ સાથે તેમજ કેનાલના કામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપો પણ લગાવ્યા હતા. સાથે સાથે સરકારને વિનંતી કરેલ કે કેનાલમાં વાપરતા મટીરીયલ ટેસ્ટિંગ કરાવી વિજિલન્સની તપાસ કરી ચકાસણી થાય તેવી માંગ કરી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ.
આ કેનલનું કામ ચાલુ થઈ ગયું છે રિપેરિંગનું, પણ એક નંબરનું તકલાદી કામ છે. એના જે ઢેફા, એનું જે આવે ને મટીરિયલ, એ ઢેફાની જેમ તૂટી જાય છે. માટીનું ઢેફું લઈએ ને એ પ્રમાણે તૂટી જાય છે. અને જ્યારથી બનવાનું ચાલુ થયું ત્યાર પછી અહીંયા આગળ ખરેખર આની પર પાણીનો છંટકાવ કરવો જોઈએ, એ પાણીનો છંટકાવ પણ દેખાતો નહીં અને આ ઠેર ઠેર તિરાડો પડી ગયેલી છે. એટલે આ કેનાલ વર્ષોની વાત નહીં, આ પાંચથી છ મહિનાની અંદર આ જે આરસીસી મટીરિયલ વાપર્યું છે ને એ બધું તૂટી જશે એમ. એટલે એકદમ ઉચ્ચમ અને સારું કક્ષાનું કે અમને વર્ષો સુધી, દસથી પંદર વર્ષ સુધી એનું પાણી એ રીતે મળે એ રીતનું આ કામ થવું જોઈએ. એટલે હા, એક નંબરનું આ તકલાદી મટીરિયલ છે અને એવું હોવું જ ના જોઈએ. એકદમ સારું મટીરિયલ અહીં આગળ વપરાવવું જોઈએ અને લોંગ ટર્મ સુધી આ કેનાલ ખેડૂતોને પાણી પહોંચાડે એ પ્રમાણેની કામગીરી અહીં આગળ થવી જોઈએ, તો જ આ કામ સંતોષકારક થયું છે એમ કહેવાશે એમ. એટલે આનું કામ સંતોષકારક થાય, ખેડૂતોને સંતોષમાં આવે એ પ્રમાણનું કામ થવું જોઈએ. અને આ જ્યારથી કેનલ બને છે ત્યાર પછી આ લોકો પાણી છાંટવાનું નામ લેતા નહીં, એટલે આ મટીરિયલ વધારે સમય ટકવાનું નથી એમ. એટલે અમારા ખેડૂતોની એક જ માંગ છે કે આ અહીંયા આગળ સારું મટીરિયલ વપરાવવું જોઈએ અને કેનાલ લાંબો સમય ટકવી જોઈએ. બાકી આ વરસથી દોઢ વર્ષમાં આના પોપડા બધા ઉખડી જવાના છે.
આજે વાઘોડિયા તાલુકાના અલગ અલગ ગામોના પ્રવાસે આવ્યા હતા, ત્યારે નરસિંહપુરાના જે યુવાન મિત્રો, જેમના સૌના આંદોલનના કારણે આ દેવડેમ સિંચાઈની યોજનામાં દેવ ડેમની કેનલ બનવાની શરૂઆત થઈ છે, ત્યારે એમનો આગ્રહ હતો કે આ કેનલ જે બની છે એ કેનલમાં અનેકો જગ્યાએ તિરાડો પડેલી છે, તેમજ અનેકો જગ્યાએ સિમેન્ટ પણ ઉખડી રહ્યો છે.
એકદમ તકલાદી કક્ષાનું કામ થયું છે એવી ઘણી ફરિયાદો હતી ગામજનોની, ત્યારે અમે અહીં પહોંચ્યા છે અને આજે જોયું છે રૂબરૂ કે અનેકો જગ્યાએ તિરાડો પડેલી છે. હજુ તો પાણીનું એક ટીપું આ કેનલમાં આવ્યું નથી, એની પહેલાં જો તિરાડો પડી જતી હોય તો જ્યારે પાણી ગામોમાં પહોંચાડવાનું થશે ત્યારે આ કેનલની હાલત શું થશે? અમારી માંગણી, અમારી આંદોલન એ હતું કે વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી મળી રહે, પરંતુ આ તો આંદોલનની જીત થયા પછી જ્યારે કેનલ બનવાની શરૂઆત થઈ છે ત્યારે કેનલ એટલી તકલાદી બની છે કે માત્ર બે ત્રણ વર્ષમાં, હું તો બે ત્રણ વર્ષ વધારે કહું છું, થોડાક જ વર્ષમાં આ કેનલ પાછી ખસ્તા હાલતમાં થઈ જશે. એટલે માત્ર દેખાડો કરવા માટે આ બધું ધંધો થઈ રહ્યો એવું લાગી રહ્યું છે, કારણ કે સંપૂર્ણપણે બધી જગ્યાએ તિરાડો પડેલી છે અને કામ પણ સંપૂર્ણ તકલાદી થયું હોય એવું દેખીતું દેખાઈ રહ્યું છે. ત્યારે અમે લેખિતમાં વિજિલન્સની તપાસની માંગણી કરવાના છે, તેમજ કલેક્ટર સાહેબને પણ રૂબરૂ મળવાના છે કે આવી રીતે ભ્રષ્ટાચાર થતો અટકાવવો જોઈએ, કારણ કે આ કેનલ એટલે લોકોની જીવાદોરી છે. વાઘોડિયા તાલુકાના ખેડૂતોની જીવાદોરીને તમે આવું તકલાદી કક્ષાનું કામ કરશો તો કઈ રીતે ચાલશે? માટે અમે જે આવીને પહોંચ્યા છે અને આપના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે આ તમામ કામ પર વિજિલન્સની તપાસ બેસે, કયા કક્ષાનું સિમેન્ટ વપરાયો છે, કયા કક્ષાનું કયો સામાન વપરાયો છે, બધી જ ચકાસણી થાય અને એમાં જો ગેરલાયક આ લોકો સો ટકા મને તો શંકા છે જ, કારણ કે હજુ બનીને એમાં તિરાડ ના પડવી જોઈએ, પરંતુ આ જે ખસ્તા હાલત થઈ છે એના પરથી સાબિત થાય છે કે જે પણ કોન્ટ્રાક્ટર છે એની મિલીભગત છે, અધિકારીઓની પણ મિલીભગત છે, સાબિત થાય છે. જો ટૂંક સમયમાં આ કામ સારું અને મજબૂત નહીં થાય તો ફરી એકવાર જેવી રીતે દેવડેમ કેનલ માટે આંદોલન કર્યું હતું, દેવડેમ કેનલ બનવાની શરૂઆત થઈ, એવી રીતે આ કેનલને મજબૂતાઈ આપવા માટે પણ આંદોલન કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.